નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કરાર આધારિત ભરતી પ્રથા નાબૂદ કરવા માટે ઉમેદવારો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
ચાલુ રાખવામાં આવે.
સ્કૂલોમાં કાયમી શિક્ષકોની ભરતી કરી બાળકોને ફરજિયાત શિક્ષણના લાભથી વંચિત રાખશો નહીં તેવું જણાવવામાં આવ્યું છે. જ્ઞાન સહાયક પ્રથા નાબૂદ કરવા મુદ્દે ઉમેદવારોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે.
ત્યાં પછી ઇન્સ્ટોલ કરી
પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા હાલમાં ચાલુ છે, ત્યારે નિવૃત્ત થયેલા અને જિલ્લા ફેરબદલી થયેલા તેમજ જૂના શિક્ષકોની બદલી સહિતના પાસાઓના આધારે ખાલી પડેલી શિક્ષકોની તમામ જગ્યાઓ ભરવા માટે ઉમેદવારો શિક્ષક દિન નિમિત્તે પાટનગરને ગજવશે. શિક્ષકોની સંપૂર્ણ ભરતી નહીં કરવાથી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફરજિયાત શિક્ષણના લાભથી વંચિત રહે નહીં તેના માટે શિક્ષકોની સંપૂર્ણ ભરતી કરવાની માંગણી ઉમેદવારોમાં ઉઠી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી બાકી છે. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી કરવા છતાં શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે, ત્યારે એક પણ શિક્ષકોની જગ્યાઓ ખાલી રહે નહીં તે માટે સંપૂર્ણ ભરતી કરવાની માંગણી સાથે ઉમેદવારો શિક્ષક દિન નિમિત્તે રાજ્યના પાટનગર ખાતે ઉમટી પડીને ઉગ્ર આંદોલન કરે તેવી શક્યતા રહેલી છે. કેમ કે છેલ્લા બે વર્ષથી શિક્ષક દિનના દિવસે ટેટ તેમજ ટાટ પાસ ઉમેદવારો પાટનગરમાં રેલી સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. આ સિલસિલો ચાલુ વર્ષે પણ ચાલુ રહેશે તેમ ઉમેદવારોએ જણાવ્યું છે. જોકે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અમુક વિસ્તારોમાં પૂરતા ઉમેદવારો નહીં મળવા છતાં મેરિટ ઘટાડીને પણ શિક્ષણ સહાયકની ભરતી કરવામાં નહીં આવતા ઉમેદવારોમાં નારાજગી ઉઠી રહી છે. કટ ઓફ મેરિટ કરીને ખાસ કિસ્સાઓમાં જે વિષયના ઉમેદવારો ઓછા મળ્યા છે તે વિષયોની ભરતી કરવાની માંગણી અનેક વખત ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. તેમ છતાં રાજ્યના શિક્ષણ વિભાગના પેટનું પાણી પણ હલતું નથી હોવાથી ઉમેદવારોમાં નારાજગી ઉઠવા પામી છે. ત્યારે ઉમેદવારો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની સંપૂર્ણ ભરતી થાય અને પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એક પણ શિક્ષકની જગ્યાઓ ખાલી રહે નહીં તેનું આયોજન કરવાની માંગણી સાથે ઉમેદવારો રજૂઆત કરશે. જૂના શિક્ષકોની બદલી સહિતના પાસાઓના આધારે ખાલી પડેલી શિક્ષકોની તમામ જગ્યાઓ ભરવા માટે ઉમેદવારો શિક્ષક દિન નિમિત્તે ઘટના સ્થળે પાટનગરને ગજવશે. ધન્યવાદ.